તુષારભાઈ, સૌ પહેલાં તો હું તમને એ કહીશ કે રાજકારણ હોય કે કોઈ પણ ફિલ્ડ હોય, એમાં જ્યારે પણ મહિલાઓ જતી હોય છે અને જેટલી બી મહિલાઓ છે એમાં સંઘર્ષ બી કરતી હોય છે અને પોતાનું સ્થાન જે છે એને પામવા માટેના પ્રયત્નો બી કરતી હોય છે. અને એ સ્ત્રી હોય કે પુરુષ, આમાં હું સ્ત્રી પુરુષને અલગ નહીં કરું. જો આપણે મેરિટ ઉપર ચાલીશું, આપણે હાર્ડવર્ક ઉપર ચાલીશું ને આપણે શોર્ટકટ નહીં અપનાવીએ, આપણે હિંમત નહીં હારીએ અને આપણે આપણા એથિક્સ ઉપર રહીશું ને, તો કોઈ પણ પાર્ટી એવી નથી કે કોઈ પણ લોકો એવા નથી કે તમને ઝુકાવી શકશે. મેં ભારતીય જનતા પાર્ટી ચૂઝ કરી અને રાજકારણ ચૂઝ કર્યું એની પહેલાં હું તમને મારી વ્યક્તિગત વાત કરું તો હું મારા ફેમિલીમાંથી કોઈ રાજકારણમાં નથી. I am the first person કે જેણે પોલિટિક્સ જોઈન કર્યું અને જોઈન કર્યું તો ત્યારે ડેફિનેટલી બધાને ખબર છે કે મારી ઇન્સ્પિરેશન અને પ્રેરણા એ વખતના અમારા તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા. અને જેટલું મારું રાજકારણનું નોલેજ છે એમાં પીવી નરસિંહા રાવ સર પ્રધાનમંત્રી હતા, મેં એમના વિશે જોયું હતું. પછી અટલજીને વધારે ફોલો કર્યા હતા અને એકદમ જ્યારે 18 વર્ષની ઉંમર થઈ ત્યારથી તો આપણે ચીફ મિનિસ્ટર તરીકે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને જોયા હતા. એટલે એક વિઝન એ હતું કે જે મારી થોટ પ્રોસેસ છે એમાં ભારતીય જનતા પાર્ટી સૂટ કરે છે. મેં જ્યારે જોઈન કરી હતી ત્યારે એક બીજી બી પાર્ટીનો ઉદય ભારતમાં થઈ રહ્યો હતો, જે અત્યારની બિલકુલ મને ગમતી નથી પણ થઈ રહ્યો હતો. હું મુક્ત મને વાત છે એટલે કહી શકું છું આમ આદમી પાર્ટીનો. ઘણા મારા મિત્રો હતા, એમણે કીધું તું જો યંગ છે એ તું આ પાર્ટી જોઈન કર આપ. પણ મેં કીધું કે નહીં, ખબર નહીં, મારી જે થોટ પ્રોસેસ છે બીજેપી તરફ બહુ ઇન્કલાઇન છે અને હું મોદીજીના કામથી બહુ પ્રભાવિત છું, એટલે મારે આ પાર્ટી જોઈન કરવી છે. અને મેં જોઈન કરી. અને જ્યારે મેં જોઈન કરી પાર્ટી ત્યારે કોઈ પણ મહિલા કોઈ પણ પાર્ટી જોઈન કરી શકે છે, પણ જે ભારતીય જનતા પાર્ટીમાં હતું એ શું હતું કે આમાં પરિવારનો એક પારિવારિક જેવી ભાવના હતી. અને મને જેટલા બી લોકો, હું કદાચ એમ કહીશ કે હું બહુ ભગવાને મારા ઉપર ઉદારતા રાખી હશે અને મને આશીર્વાદ આપ્યા હશે કે મને પાર્ટીમાં ગઈ ત્યારે જેટલા બી મેન્ટર બન્યા એ લોકો બહુ સારા મળ્યા. મને એક નાની છોકરીની જેમ ટ્રીટ કરતા હતા કે તું આ વાંચી લે, તને વાંચવાનો શોખ છે ને, આ બુક્સ વાંચી લે, આ કરી લે. અને જે મારી અમુક ગેરમાન્યતાઓ હતી પાર્ટીને પોલિસીસને લઈને કે બીજેપીને સમજવાથી લઈને કે what is right wing politics, what it is left wing policies, what is RSS, એ બધું જ મારું જે છે ને એક બીજેપીનું પ્રશિક્ષણ વર્ગ થયું. એની અંદર એક 13 મહત્ત્વના લેક્ચર હોય છે અને એ લેક્ચર મને ખબર છે એ વખતે અમારા પાર્ટી પ્રેસિડેન્ટ અને પછી મુખ્યમંત્રી થયા વિજય રૂપાણીજી, અમારા સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાનિયાજી, મારા અમદાવાદ જિલ્લાના પ્રભારી પ્રફુલભાઈ પટેલ સાહેબ જે અત્યારે દીવ દમણના અને લક્ષદ્વીપના પ્રશાસનિક અધિકારી છે, આવા લોકોના લેક્ચર્સ, મેન્ટોરિંગ, આ બધાએ મારા જીવન ઉપર બહુ અસર નાખી છે. અને હું બ્લેસ છું એ વખતે કે મને પાર્ટીમાં બધાએ શીખવાડ્યું. મીડિયામાં પણ હું આવી ત્યારે એ વખતે 2017ની અંદર મને જે ડ્યુટી આપી હતી એમાં નિર્મલા સીતારમણ મેડમ, સદભાગ્યે અરુણ જેટલીજી, હું એમને બી મળી છું અને 2-1 કલાક એમની જોડે બી મારું મીડિયા સેન્ટરમાં એમની જોડે કામ કરતાં કરતાં ડિસ્કસ થયું છે. તો હું એવું માનું છું કે મને આ બધી વસ્તુમાં બી પ્રોબ્લેમ્સ તો આવ્યા હતા, એવું નથી કે પ્રોબ્લેમ્સ તો એ વખતે બી એવું નહોતું કે હર્ડલ્સ નહોતા આવતા, પણ વસ્તુ એક જ નક્કી છે કે આપણે શોર્ટકટ નથી આપતા. આપણને હર્ડલ્સ આવે એ તો બધી ફિલ્ડમાં આવવાના છે મહિલા તરીકે. પણ મારા ફાધરે એક વસ્તુ મને શીખવાડી હતી કે તમે દુનિયાની નજરમાં પડીને જીવી શકશો, પણ કદાચ રાત્રે અરીસાની સામે જોઈને પોતાની નજરમાં પડી જશો ને તો નહીં જીવી શકો. એટલે તમારે નક્કી કરવાનું છે તમારે કેટલું પડવાનું છે, કેટલું કરવાનું છે. અને આ વસ્તુ મારા દિમાગમાં હતી. મેં કીધું લોકો જે બી વાતો કરશે પણ હું રાત્રે મારી જાતને ફેસ કરી શકીશ ને એવા જ કામો કરીશ. એટલે મને હર્ડલ્સ બી આવ્યા, પ્રોબ્લેમ્સ બી આવ્યા, પરંતુ બધા લોકોના સાથ સહકારથી, પબ્લિકના બી સાથ સહકારથી અને મીડિયાનો તો મારા હંમેશા હું ઓપનલી કહું છું કે મારી પાર્ટીએ જે મને મીડિયામાં મોકલી એના માટે હું મારા પાર્ટીની હંમેશા હૃદયપૂર્વકની ધન્યવાદ છું અને મીડિયાના મિત્રોને ઓલવેઝ હૃદયપૂર્વકની ધન્યવાદ છું, કારણ કે મારી જે બોલવાની કે જે મારી જોડે જે બધી આ મીડિયામાં જે વાર્તા થતી આ થતી, તો ઇન્ટેલેક્ચ્યુઅલ જે મારા આઈક્યુ લેવલ છે એ દેખાડવામાં મારી પાર્ટીએ જે મને મીડિયામાં મોકલી એમાં બહુ મોટો યોગદાન એનું છે.
પણ એક મહિલા તરીકે જ્યારે તમે રાજકારણમાં પ્રવેશ કરો તો સામાન્ય રીતે આ પુરુષ પ્રધાન સમાજ છે, આપણો બધાએ સ્વીકારવું જોઈએ, પરંતુ ખાસ તો રાજકારણને આમ પણ ગંદુ સમજવામાં આવે અને એમાં પણ એક છોકરી રાજકારણમાં આવી.
હા, યસ, મારી બી એ જ માન્યતા હતી, મારી બી એ જ માન્યતા હતી ડેફિનેટલી.
અત્યારે શ્રદ્ધા રાજપૂત નેતા બની ગયા છે, પણ ત્યારે આવ્યા ત્યારે છોકરી હતી.
નહીં, તુષારભાઈ, હું જ્યારે આવીને તો હું બહુ બી ગઈ હતી ખરેખર. તમે મારા મનની વાત કહી. મારા દિમાગમાં એક રાજકારણને લઈને એક અને બીજું છે ઇન્ડસ્ટ્રી, હવે એ you can understand જેને આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રી કહીએ છીએ. તો કારણ કે અમે બધા બહુ નોર્મલ બેકગ્રાઉન્ડના લોકો છે, તો અમને બધાને એક નાનપણથી કહે ને કે આમાં મહિલાઓ કઈ રીતે સસ્ટેન કરતા હશે, તો આ બહુ ટફ છે, કાં તો બહુ એવા માર્ગ હશે આની અંદર કે જેને લીધે સસ્ટેન થોડું ટફ હશે, એવી જ માન્યતાઓ મારી અંદર પણ હતી અને હું બીતી બીતી. અને બીજું કે મેં કીધું ને કે મારા ઘરમાં બી કોઈ હતું નહીં એટલે ગાઈડન્સ બી નહોતું, પણ હું એ જ ભગવાનને ઓલવેઝ ધન્યવાદ કરું છું કે આવતા પહેલાં પણ મેં થોડું કાઉન્સેલિંગ મારું કર્યું હતું 2-3 સારા સારા લોકો જોડે, અને આવ્યા પછી જે ભારતીય જનતા પાર્ટીનો જે પારિવારિક માહોલ હતો, હવે પરિવારમાં બધા પ્રકારના લોકો હોય છે, સારા બી હોય છે, અમુક બહુ સારા હોય છે, અમુક થોડી તમારી લેગ પુલિંગ બી કરતા હોય છે, અમુક ખરાબ બી હોય છે. પરિવાર તો છે જ, પણ એ મારા ઉપર ડિપેન્ડ કરે છે, મારી બુદ્ધિમત્તા પર ડિપેન્ડ કરે છે કે આપણે કોને ચૂઝ કરવા છે. અને જેણે પણ રાજકારણમાં, ઇવન ભારતીય જનતા પાર્ટીમાં, હું મારી અત્યારે બી મહિલાઓ જોડે ક્યારેક વાત થતી હોય છે તો હું એમ જ કહી દઉં છું કે કોઈ તમને એવું કહે ને કે તમને હોદ્દો અપાઈ દેશે કે તમને ટિકિટ અપાઈ દેશે, બેન એની જોડે તો વાત જ ના કરતા, બીક ચોકડી મારી દેજો. કારણ કે આ તમારા માધ્યમથી હું સ્પષ્ટ કહેવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એ સંગઠન એની સાયન્ટિફિક વૈજ્ઞાનિક ઢબે કામ કરે છે. તમે એઝ અ કાર્યકર્તા, આજે શ્રદ્ધા રાજપૂત એઝ અ કાર્યકર્તા જે જવાબદારીમાં ફિટ બેસશે ને, કોઈ મારી ભલામણ કરવા જશે કે નહીં કરે, પાર્ટી મને રાત્રે ઊંઘતા જગાડીને બી કહેશે કે બેન તમારે આ કામ કરવાનું છે. અને હોઈ શકે મારા કરતાં, અને હું બી કોઈ એવા ફ્રેમમાં બહુ જ ક્વોલિફાઈડ છું, છતાં બી પાર્ટી મને એ જવાબદારી નથી આપી, તો મારે એમાં બી ગભરાવાની જરૂર નથી કે પોતાની જાતને નાનું સમજવાની જરૂર નથી, કારણ કે એ સમય માટે હું ઉપયોગી નથી કદાચ, કારણ કે ઘણા બધા એવા પદો હશે કે જ્યાં મારા સિનિયરે હોવું જોઈએ, પણ કદાચ પાર્ટી મને મૂકી છે, તો એ વખતે આપણને મજા આવે કે જો હું તો અત્યારે આવીને મને આ પદ ઉપર મૂકી, પણ એ સમયે હું એ પાર્ટીમાં ફિટ થાઉં છું, એ ફ્રેમમાં. કદાચ આજે સ્ટેજની આ બાજુ છીએ તો સ્ટેજની પેલી બાજુએ બેસવાનું છે ને મારા સંગઠનને શીખવાડ્યું છે. જેણે ભારતીય જનતા પાર્ટીના જે 13 લેક્ચર છે, પ્રશિક્ષણ વર્ગ છે, એને આત્મસાત કરી લીધા છે ને, એને કોઈ પણ આમાં કોઈ પણ મહિલાએ પછી ડરવાની જરૂર નથી, કારણ કે તમને જ્યારે જ્યારે જવાબદારીઓ બદલાશે એમ એમ તમારા જવાબદારીના પ્રકાર બદલાશે. એવા ઘણા લોકો છે કે જે કાઉન્સિલરના ઇલેક્શન પછી સાંસદના ઇલેક્શન લડ્યા છે અને પછી જરૂર પડી છે તો વળી પાછા કાઉન્સિલરના ઇલેક્શન લડ્યા છે. એવા ઘણા લોકો છે કે જે સ્ટેજની આ બાજુ મોટા પદો પર રહ્યા છે અને પછી સામે બી બેસતા હોય છે. એટલે આ બધું અમારા બધા સિનિયરોએ શીખવાડ્યું છે કે આ બધી જ પ્રક્રિયા છે. તમારા કોઈ પણ પદની આગળ પૂર્વ લખાવાનું છે. અમદાવાદ જિલ્લામાં મંત્રી હતી, પૂર્વ લખાયું. મહિલા મોરચામાં વાઇસ પ્રેસિડેન્ટ બની, પૂર્વ લખાયું. એક જ પદ છે એની પાછળ મારા મર્યા પછી પૂર્વ લખાશે, એ કાર્યકર્તાનું છે. એ પદ મારી પાસેથી કોઈ નથી છીનવી શકવાનું. એ કોન્ફિડન્સ છે તો પાર્ટી જ્યારે તમારો જે રોલ હોય છે, તમે જેમાં ઉપયોગી છે એમાં તમને શોધીને બેસાડતી જ હોય છે. એટલે પછી વચ્ચે લાલચ હું કરું કે ભાઈ ના ના, મને મારી પાર્ટીની વૈજ્ઞાનિક પદ્ધતિ ઉપર સંદેહ હોય અને મને લાલચ આવી જાય કે ભાઈ પેલા ભાઈએ મને કીધું છે કે શ્રદ્ધા તને અપાઈ દઈશ, તો પછી મારો વાંક છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.